Ahmedabad Vadodara national highway number અડતાલીસ ઉપર આણંદના વાસદ પાસે ટોલનાકા નજીક વાહન ચેકિંગ દરમિયાન વાસદ પોલીસે ઇકો કાર લઈને ઉભેલા બે શખ્સોને દેશી તમંચો અને દસ જીવતા કારતૂસ સાથે ઝડપી પાડ્યા છે. જ્યારે એક શખ્સને પોલીસે જોઈને ભાગી છૂટ્યો, જે બાદ વાસદ પોલીસે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદ વડોદરા નેશનલ હાઈવે પર વાસદ ટોલનાકા નજીક વાસદ પોલીસ વાહન ચેકિંગ કરી રહી હતી. હનુમાનજી મંદિર પાસે એક શંકાસ્પદ ઇકો કાર ઊભી હોય પોલીસે શંકા જતા પોલીસે ઇકો કારની નજીક જતા શખ્સ પોલીસને જોઈ કારમાંથી ઉતરી રોડની સાઈડમાં કોતરોમાં ફરાર થઈ ગયો. પોલીસે કારને કોર્ડન કરી તપાસ કરતા ડ્રાઈવર તેમજ બાજુની સીટમાં એક શખ્સ બેઠો હતો. પાછળની સીટમાં બે મહિલાઓ અને નાના બાળકો બેઠા હતા. જેથી પોલીસે ડ્રાઈવર અને આગળની સીટમાં બેઠેલા શખ્સોની પૂછપરછ કરતા તેમને કાર ચાલકે ઓળખ રાજેશ બનસિંહ અંજનાર, મૂળ રહેવાસી રતલામયા, ઉદયાગઢ, અલીરાજપુર, મધ્યપ્રદેશ, હાલ રહેવાસી રાદડ પડઘરી, રાજકોટ. જ્યારે બાજુમાં બેઠેલો શખ્સ સવલસિંહ દુકાલાભાઈ બામણિયા, હાલ રહેવાસી મોરબી મયુરનગર, મૂળ રહેવાસી બાજામણી, તાલુકા જોબટ, અલીરાજપુર, મધ્યપ્રદેશ તરીકે આપી. જ્યારે પોલીસને જોઈને ભાગી ગયેલો શખ્સ કેસરસિંહ દુકલાભાઈ બામણિયા, હાલ રહેવાસી લતીપર, તાલુકો ધ્રોલ, જામનગર જિલ્લાના મૂળ રહેવાસી કુક્ષીના જોબટ, અલીરાજપુર, મધ્યપ્રદેશ અને સવલસિંહનો સગોભાઈ હોવાની ઓળખ આપી. પોલીસે કારની તલાશી લેતા કારમાંથી એક દેશી બનાવટનો તમંચો, દસ જીવતા કારતૂસ મળી આવ્યા. પોલીસે તમંચો, કારતૂસ અને ત્રણ મોબાઈલ ફોન, ઇકો કાર સહિત ત્રણ લાખ ત્રેવીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો. તેમજ આ હથિયાર ક્યાંથી લાવ્યા હતા, હથિયારનો કોઈ ગુનાહિત ઉપયોગ થયો છે કે કેમ તેની તપાસ માટે પકડાયેલા બંને આરોપીને કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
તારીખ છવ્વીસ એક બે હજાર પચીસના રોજ છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે નાઇટ રાઉન્ડ દરમિયાન જિલ્લામાં અલગ અલગ જગ્યાએ વાહન ચેકિંગ હાથ ધરવામાં આવેલું, જેમાં વાસદ પોલીસ દ્વારા વાસદ ટોલનાકા ખાતે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવેલું. આ દરમિયાન એક વાહન શંકાસ્પદ હાલતમાં ઇકો ગાડી નંબર જીજે જીરો ત્રણ ડીએન નવ હજાર સાતસો પંદર શંકાસ્પદ હાલતમાં જણી જણાઈ આવતા એને રોકવા જતા તેમાંથી એક ઈસમ નાસી ગયેલો હતો અને બે ઈસમ અને તેની સાથેના અન્ય વ્યક્તિઓ પણ મળી આવેલા હતા. આ બંને વ્યક્તિઓની પૂછપરછ કરતા અને આ ગાડીની સર્ચ કરતા તેમાંથી એક દેશી હાથ બનાવટનો તમંચો અને દસ જીવતા કારતૂસ મળી આવેલા. આ આરોપીઓ રાજેશ બનસિંહ અજનાર, જે મૂળ રહેવાસી જોબટ તાલુકાના અલીરાજપુર જિલ્લાના મધ્યપ્રદેશના વતની છે, તેમજ સવલસિંહ ઉર્ફે દુકાલભાઈ બામણિયા, તે પણ જોબટ તાલુકાનો વતની છે. આ બંને આરોપી મળી આવેલા હતા અને તે પૈકીનો એક આરોપી કેસરસિંહ દુકાલભાઈ બામણિયા અંધારાનો લાભ લઈ નાસી જવામાં સફળતા મળેલ. આ બંને ઈસમો અને નાસી ગયેલા કેસરસિંહના વિરુદ્ધમાં વાસદ પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. સદર ગુનામાં પકડાયેલા બંને આરોપીઓએ આ દેશી તમંચો તથા જે જીતા કારતૂસ છે એ શાના માટે લઈ લઈ આવેલા છે અને તેમનો ગુનાહિત ઇતિહાસ છે કે કેમ, આ ગુનાને અંજામ આપેલો છે કે કેમ, તે બાબતે આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી દિન ત્રણના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલ.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.